તો દસ દિવસની સેવા અર્ચના બાદ ગજાનન ગણપતિ બાપાનું ભાવપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું. જોરશોરથી ડીજેના તાલ સાથે નાચતે ગાતે વિઘ્નહર્તાનું વિસર્જન થયું. સારા કાર્યોની શરૂઆતમાં સૌથી પહેલા વિઘ્નહર્તા ગજાનન ગણપતિ દાદાની પૂજા કરવામાં આવે છે. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ટોળું વડવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો, પણ આઝાદીની ચળવળને ચાલુ રાખવા માટે લોકમાન્ય તિલક દ્વારા મૂર્તિ પૂજા દ્વારા એકઠા થવા માટેની શરૂઆત કરવામાં આવી હતી, જેનો ક્રેઝ અત્યારે પણ આખા ભારતમાં વર્ષમાં ગામો ગામ ગલીએ ગલીએ જોવા મળે છે અને ઉત્સાહભેર દાદાની સ્થાપના કરવામાં આવે છે. એમાંય દસ દિવસ સુધી ગજાનન ગણપતિ દાદાની સેવા પૂજા સવાર સાંજ આરતી વંદના કરી આજ રોજ ગણપતિ બાપા મોર્યા અગલે બરસતું જલ્દિયાના નારા સાથે ડીજેના તાલે મોજથી ઝૂમી આખા ગામમાં શોભાયાત્રા ફેરવી વિસર્જન કરવામાં આવ્યું હતું.
આ આપ સૌ જાણો છો એમ ભાદરવા ગામમાં દસ દિવસ ગણેશ મહોત્સવ ખૂબ જોરશોરથી ચાલી રહ્યો છે. એવી જ રીતે આજે અમે બ્રહ્મશ્રી યુવક મંડળ, ગણેશ યુવક મંડળ બાપાનું આજે વિસર્જન છે. નવ દિવસ અમે બાપાની બહુ આરાધના કરી છે, મનોકામનાઓ માગી છે અને દરેક જણની મનોકામના બાપા પૂરી કરે એવી પ્રાર્થના પણ અમે ગણેશ યુવક મંડળ તરફથી કરીએ છીએ. અને નવે દિવસ આટલી સરસ મજાની સેવા કરી અને આજે દસમા દિવસે જ્યારે બાપાનું વિસર્જન છે ત્યારે અમારે તનથી તો એવું લાગે છે કે બહુ દુઃખી છે, પણ અમે મન મજબૂત રાખીને બધાની મનોકામના સહ સહકાર લઈને અને બાપા બધાના આશીર્વાદ રાખે એ રીતે એમનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજરોજ અમારા વિસર્જનમાં માતાઓ, બહેનો, વડીલો, નાના નાના ભૂલકાઓ બધા સાથે જોડાયેલા છે અને શાંતિપૂર્ણ અને સરસ રીતે અમે બાપાનો વરઘોડો આજે ગામમાં ફેરણી કરવા જઈ રહ્યા છે. તો બધા સહ સહકાર આપે અને દરેક જણ ભાદરવા ગામના દરેક જણ વિસર્જનમાં જોડાય એવી બધાને અમે નમ્ર વિનંતી પણ કરી છે.